ગુજરાતમાં વરસાદ વરસતાની સાથે રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ, રોડ રસ્તાની ખરાબ હાલત, રોડ રસ્તા પર ભૂવા ખાડા પડતા આપણે હર હંમેશ જોયા છે અને એને લઈને જો વિપક્ષ સત્તા પક્ષને સવાલ કરે ત્યારે સત્તા પક્ષ કદાચ નિષ્ક્રિય નિષ્ક્રિયતા દાખવે છે જવાબ આપવાની બાબતે. ઘણા બધા સવાલો વિપક્ષ પૂછતી હોય છે. જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ખર્ચાતા હોય ત્યારે વિપક્ષ પૂછતી હોય છે કે આ કરોડો રૂપિયા આખરે તમે નાખ્યા ક્યાં, જો તમે પબ્લિક માટે, જનતા માટે સારા રોડ રસ્તા અને ગટર વ્યવસ્થા નથી કરી શકતા તો? Rajkot હોય, એ પછી અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, ગાંધીનગર હોય, મહેસાણા હોય કે અન્યથા બીજી કોઈ જ મહાનગરપાલિકા કેમ નથી, મહાનગરપાલિકામાં આ સવાલો હર હંમેશ ઉઠતા હોય. Rajkot મહાનગરપાલિકાની સામાન્ય સભા એ તોફાની બની. બોર્ડમાં દસ મિનિટમાં ચર્ચાએ હોબાળો મચાવ્યો. વિપક્ષના કોર્પોરેટરોએ રસ્તા મુદ્દે ચર્ચા કરતાની સાથે સત્તા પક્ષ કોઈ પણ જવાબ ન આપી શકી. વિરોધ પક્ષના કોર્પોરેટરોને સભા બહાર કાઢવામાં આવ્યા. વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એમણે કહ્યું છે કે શાસકોએ Rajkotમાં પડેલા ખાડાને કોઈ દિવસ જોયા જ નથી અને એમને ખાડા કોઈ દિવસ દેખાયા જ નથી. સાથે સાથે વશરામ સાગઠિયા એવું પણ કહ્યું છે કે મહાનગરપાલિકાના કમિશનર અને મેયરના નિવેદનમાં તફાવત જોવા મળી રહ્યો છે. આ સાથે કલેક્ટર કમિશનર લેખિતમાં કહે છે કે ખાડાઓ પૂરવામાં આવ્યા છે. સાગઠિયાનું એવું કહેવું છે કે કલેક્ટર લેખિતમાં તો એવું આપે છે કે જે કહેવાય કે ખાડાઓ છે તે પૂરવામાં આવ્યા છે, પરંતુ ભાજપના નેતાઓ કહે છે કે ખાડા છે જ નહીં તેવા નિવેદનો પણ એમના સામે આવે છે. મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર વિનુ ધવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. Rajkotમાં કોઈ જગ્યાએ ખાડા જ નથી તેવું વિમુ વિનુ ધવાનું કહેવું છે કે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો ખાડો જ નથી. Rajkotના મેયર નયનાબેન પેઢડિયાનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું Rajkotમાં મોન્સૂન કામગીરી ચાલી રહી છે. મેયરનું એવું કહેવું છે તો Congress દ્વારા હંમેશા નાટકો કરવામાં આવે છે. આ સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું પણ નિવેદન, વિપક્ષ માત્ર મીડિયામાં હાઇલાઇટ થવા માટે જ રસ દાખવે છે તેવું જયમીન ઠાકરનું કહેવું છે. Congress માત્ર રાજકીય સ્ટંટ કરવા જ જીવે છે તેવું જયમીન ઠાકરનું કહેવું છે. હવે આ સૌથી મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે. વિપક્ષ ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વિપક્ષ ને એવું કહેવામાં આવી રહ્યું છે કે Congress માત્ર રાજકીય સ્ટંટ કરવા માટે જ જીવે છે, વિપક્ષને માત્ર મીડિયામાં હાઇલાઇટ થવું હોય છે એવું જયમીન ઠાકરનું કહેવું છે. અને અમુક જે વિનુ ધામા ધવા છે એમણે તો એવું કહી દીધું કે ભાઈ Rajkotમાં કોઈ ખાડા છે જ નહીં. ભલા માણસોને મારે કહેવું છે કે Rajkotમાં જ હમણાં જ એક પરિસ્થિતિ એવી સામે આવી હતી કે જ્યાં આખું સ્પીડ બ્રેકર ઉખડીને બાજુ પડી ગયું હતું. એટલે આપણે એવું ન કહીએ કે ભાઈ, રાજકોટમાં તો ખાડા જ નથી, ખાડાઓનું રાજ રાજકોટમાં પણ છે. હવે આ મુદ્દા પર જે બાઇટ છે એ આપણે સાંભળી લઈએ અને એ બધાએ એકબીજા પર કેવા આકરા પ્રહારો કર્યા છે એ પણ સાંભળીએ.
અમે જાહેરમાં કીધેલું ખાડા માટેના પ્રશ્ન પૂછ્યા છે, એ લોકો એના જવાબ પણ આપ્યા છે, મોબાઈલ પર જવાબ પણ આપ્યા છે. એના જવાબને ભાગરૂપે અમને રૂબરૂ બતાવવામાં આવે છે. કાલ રાત્રે હું પોતે જે જગ્યાએ ખાડા બુરાતા હતા એ જગ્યાએ રાત્રે ગયો છું, એનો વીડિયો પણ મારી પાસે છે. રાજકોટના કમિશનરે પ્રેસ મીડિયાના એમ કીધું છે પંદર પંદર તારીખે કે અમે બે હજાર ખાડાઓ બુર્યા છે, ચાર જુદી જુદી પદ્ધતિઓથી ખાડા બુરવાની પ્રક્રિયાઓ છે, એ પ્રક્રિયા મુજબ જો એને ખાડા બુર્યા છે તો એનો અર્થ એ છે કે ખાડા છે. ખાડા છે તો ભાજપના શાસકો કેમ બોલે છે ખાડા ક્યાંય નથી? એટલે મારી સીધી ભાજપના મિત્રોને એ વિનંતી છે કે તમે ખોટી માહિતી રજૂ કરવાનું બંધ કરો અને રાજકોટની પ્રજાને હકીકતમાં ન્યાય આપો. એટલા માટે આ લોકો ને અમે જગાડીએ છીએ.
આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડૉક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી, ફ્રેક્ચર થયું હતું, મણકા મણકા ડેમેજ થયા હતા, કયા ક્યાં અકસ્માત થયો હતો? પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે. આપણે પંદર નંબર વોર્ડની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડમાં કરી છે, એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે. કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ Rajkot મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે. પણ કાયમી ચર્ચામાં રહેવું, દેખાવો કરવો એની માનસિકતા છે. એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે, બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે.